Senior Men Physique Open Gujarat Body Building સ્પર્ધામાં ભરૂચના પ્રતિક પટેલ ઉર્ફ બીકે પટેલે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું. ગત થોડાક જ દિવસો પહેલા બારડોલી રોડ સ્ટેટ કચ્છી પટેલની વાડીમાં IBF સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં આ યુવા ખેલાડીએ નોંધપાત્ર સિદ્ધિ હાંસિલ કરી હતી. મેન ફિઝિક્સ કેટેગરીમાં શાનદાર પ્રદર્શન કરીને ટોપ 05માં સ્થાન મેળવવામાં સફળતા મેળવી હતી. ઓપન ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ આયોજિત સિનિયર મેન ફિઝિક્સ સહિત અને જુનિયર સિનિયર કેટેગરીમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું ભવ્ય આયોજન 21 ફેબ્રુઆરીના રોજ ભક્તિનગર સર્કલ, રાજકોટમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાના સિનિયર મેન ફિઝિક્સ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગમાં 10મો નંબર લાવી ભરૂચના પ્રતિક પટેલ ઉર્ફ બીકે પટેલે ફરીથી એકવાર ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ માત્ર બી કે પટેલ માટે જ નહીં પરંતુ સમગ્ર ભરૂચ.